Welcome my YouTube channel. કેમ છો બધા? મજામાં? તો I hope તમે મજામાં છો, તો મજામાં જ રહેવાનું. તો મિત્રો, તમે જોઈ શકો છો, છોકરા અહીંયા છે ને ક્રિકેટ રમે, પણ રમે ઓછું, પણ છે ને ઝઘડો વધારે કરે. ને આમાં દ્રષ્ટિ દ્રષ્ટિ બેટા, ટાટા કહી દે, ટાટા કહી દે તમારો દીકરો. હા, આવું છે રીંગણા. જો અહીંયા અમારે છે ને અહીંયા રીંગણી છે, એક અહીંયા છે, પછી આંબોય છે, પછી કેળ છે. આમાં સીતાફળ તમને દેખાતા હોય, હું બતાવું. જો સીતાફળ કઈ ગયા, કઈ ગયા? આમાં કઈ દેખાય? જોરિયા ઝીણા ઝીણા સીતાફળ છે, જો દેખાય ને સામે દેખાય ત્રણ ચાર. પછી અહીંયા છે, પછી સામે પોપિયા છે, જોરિયો પોપિયા છે. એ કાના કુકડી. તો મિત્રો, આમાં દ્રષ્ટિ લાડવો ખાસ ને બતાવ તો, લાડવો આમાં લાડવો ખાવો હોય તો કે એ અહીં ટાટા કહી દે, બીસામ ટાટા કહી દે. જો લાડવો ખાય લાડવો. તો મિત્રો, જો તમે અહીંયા જોઈ શકો છો, અમારો ભાઈ લોગ અહીંયા છે રમે. કઈ ગયેલા તમારા ખેલાડી? આ છે ને બોલ ખોવાઈ ગયો. બે બે ઓલા પાંડા ઉપર બેઠા છે, એક અહીંયા છે ને ઓલા પેલો ટી શર્ટ વાળો છે ને કાનો, એની છે. હા, આ તો તું ત્યાં બે અહીંયા હું વીડિયો બનાવું. જોઈએ, કોઈ ઊભો છે એમાં. તો આવી રીતના લોકોનું કંઈક ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણે પીચ બીચને જમાવટ કરી નાખો, આ લોકો આમ મજા જ આવી ગઈ. ને અમારે દ્રષ્ટિ બેટી, જો દ્રષ્ટિ હાય કહી દે. એ દડો ખોવાઈ ગયો તો હવે પાંચ પાંચ રૂપિયા કરીને સોલ્જરી કરીને મંગાવો પાછો. હાલે, પાંચ રૂપિયા હું આપું. કઈ એ પાંચ રૂપિયા, પાંચ રૂપિયા, એ પાંચ પાંચ કરીને મંગાવી લો ને પાછો. હવે દડો ચડીએ તો આપણો, હું આગળ ગોતી આવું. ડખો થઈ ગયો એ ડખો. આવો આપા પાંચ પાંચ રૂપિયા કરીને પાછો મંગાવી લો. હલો, આજે આનો આનો દડો હતો લગભગ, તારો હતો ને? તો કોનો હતો? તેમાં
એને ના પાડી હતી કે ખોવાય તો કઈ નથી ભાઈ.
હા, ક્યાં ખોવાઈ ગયો? આ બે હાથી દીધો હે ને, પછી એમ કે કે ખોવાઈ ગયો. આ બે પાકા છે, પછી પાર્ટનરમાં રમ.
તમે હાલો નહીં તો જુબા.
આ તમે બે હાથી, હાથી વાત ને હાર્દિક, જો હાર્દિક હા પડે એ તો છે પાડા ઉપર છેડે. હાલો એ હાલો હાલો, આપણે ગોતવા જઈએ. હાલો હાલો, ગોતતા આવીએ. હાલો, આવે તો છે કાળા કલરનું તો બેટ કેટલા લીધું? દોઢસો રૂપિયા.
હજુ.
આમ મારી દઉં પાત.
આવો આવો આવો.
હું છે આ બેઠું છે.
મેં ક્યાં બેલે?
એ તું કે હો.
જો અમારે છોકરે કાનો ક્યાં ખોવાનો?
તા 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 પેલે દોટ.
એ તું કે હો.
અહીંયા
હા, આમાં
એને
સાચું બોલજો.
આમાં
તો હવે આમાં કાળો દડો છે કે ધોળો?
આ બે મિક્સ.
તો હવે આમાં દૂરબીન કોઈ ગોઠવવું પડીએ તો જડીએ, બાકી નહીં જડે. અહીંયા ગયો, આમાં આમાં જ ગયો. હું તને કહી દઉં ને, જો અહીંથી હું સાચું કહું, ત્યાંથી જ ગયો હોય, બીજે કાંઈ નહીં ગયો હોય.
નહીં યાર.
મારું છે.
આ ભાઈ ગયો તો ગયો.
જા છે,
બસ.
ક્યાં ખોવાઈ ગયો?
આમાં ગયો.
એમાં ગયો તો સાફ કરો ને તો નીકળીએ.
આવે ઈ કોણ સાફ કરે?
કોણ સાફ કરે? આમાં જનાવર બનાવર બનાવર છે.
એમાં ફૂટાઈ ગયું ભાઈ.
આમાં મેં એક જનાવર પકડીને નાખ્યું કાલે.
હા ભાઈ, ખબર છે. એમાં બોલે અમે જોયું તું, મેં મારા પપ્પા માં આવી ગયું ભાઈ.
હાલો હું ગોતીને આવું દડો મારો, પછી હું કોઈને આપીને પેલા કહી દઉં.
હા, કઈ વાંધો નહીં.
હા લાવે એવું મેં જોયો દડો આગળ જોયો, મને સામે દેખાય.
હાલ્યો, હું આપું.
ચંપલ લાવ ને બેટ લાવ, આગળ હું ગોત્યો.
હાલે,
ક્યાં છીએ?
એ તમને નહીં દડો બડો નહીં મળે, હું આપી દે પછી.
કઈ વાંધો નહીં.
એ દડો જ નથી પેલા.
દડો નહીં, દડો જડીએ તું આપી નહીં.
નથી ભાઈ, એમાં દડો
આ ઓલી કે તમે એક પોતે રન મારે.
હરિઓ
મારા બેટ
કઈ નથી.
કાંઈ દડો નથી.
દડો
આ તો જો,
લોંગ ના બેટ.
કાંઈ નથી ભાઈ.
આ તો જો, આ જો, આ જો તો આખી ગેંગ છે અહીંયા ક્રિકેટની.
ભાવીને બેટ.
આ લોકોને દડો જ નહીં મળે, મને તો લાગે એવું. નહીં મળે ને દડો જડે તો આપણો દડો આપણે જ ગોતવાનો છે, બરાબર આવે ને?
બા ગો આ બા તું ગો.
હા એમ તો આપણે દડો જડીએ તો એનો કહી દે.
આ ભાઈ ગઈ દઈએ.
તો મિત્રો દડો તમે ગોતવા આવો ને તો તમારો જડે, તો બાકી અમારો.
જી જેને જોડી એનું આમાં બધી હોય.
તો આપણે અહીંયા સમાપ્ત કરી દઈએ બ્લોગ.